jamnagar ઓગણએંસી વિધાનસભામાં ખાસ મતદાર કેમ્પોનું આયોજન. jamnagar ઓગણએંસી વિધાનસભા વિસ્તારમાં મતદાર યાદીમાં સુધારણા તેમજ નવા મતદારોના નામ ઉમેરવાની કામગીરીને ધ્યાને રાખીને ખાસ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણએંસીના તમામ બૂથોમાં બીએલઓ દ્વારા તનતોડ કામગીરી ચાલુ છે. ધારાસભ્ય દિવેશભાઈ અકબરીએ પણ વિવિધ બૂથોની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કરી હતી. તેમણે જનતાને સહકાર આપવા અપીલ કરી હતી કે મતદાર યાદી તૈયાર કરતી વખત કોઈ પણ મતદારનું નામ રહી ન જાય તેની ખાસ કાળજી રાખવામાં આવે.
ભારતીય ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ બે હજાર પચીસ એટલે એસઆઈઆર, આ કામગીરી સમગ્ર gujarat રાજ્યની અંદર ચાલી રહી છે. ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સમગ્ર રાજ્યની અંદર આ સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજે તારીખ ઓગણત્રીસ અને ત્રીસ દરેક મતદાન કેન્દ્રો ઉપર બીએલઓ બેઠા હશે અને કોઈ પણને પોતાના નામ સુધારા, વધારા અને નામના પુરાવા સાથેના જે ફોર્મ છે એ દરેકને જમા કરાવવા માટે આવતીકાલ સુધીમાં પોતાના મતદાનનું ક્ષેત્ર છે, જે બીએલઓ બેઠા છે ત્યાં પોતે જમા કરાવી દે, જેથી કરીને આ સુધારણા કાર્યક્રમ છે એમાં કોઈ બૂથની અંદર કોઈની ડેથ થઈ ગઈ હોય, કોઈના શિફ્ટિંગ થઈ ગયું હોય, એ બધા સાથે આ નવી મતદાર યાદી આખી પ્રસિદ્ધ થઈ રહી છે. એમાં તમે ક્યાંય બાકી ન રહી જાઓ, તમારે એક નાનકડી આળસના કારણે ક્યાંય બાકી ન રહી જાઓ. એટલે દરેકને મારી નમ્ર વિનંતી છે કે તારીખ ઓગણત્રીસ અને ત્રીસ મતદાન કેન્દ્રો ઉપર બીએલઓ બેઠા હશે, તમારું ફોર્મ ભરાવી, પરત કરી, ડોક્યુમેન્ટ જમા કરાવી અને એની રિસિપ્ટ લઈ લેવા માટે દરેકને હું મારી અપીલ કરું છું.